પરમ શક્તિના સાધકો માટે માળા બહુ જ મહત્વનું સાધન છે. માળા એ ભગવાન કે ભગવત શક્તિના સ્મરણ અને નામ જપમાં બહુ જ સહકારી બને છે, એટલે કે સાધકને તે પોતાના પ્રાણ જેટલી પ્રિય લાગે છે. માળા એ સાધકને સિદ્ધિ પ્રાપ્ત કરાવવાનું શ્રેષ્ઠ સાધન છે. પરંતુ કયા ફળની પ્રાપ્તિ માટે કેટલા મણકાની માળા લેવી તે અંગેની આજની રસપ્રદ માહિતી મેળવીશું શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
દૂરમ ઉદયતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ઘણી વખત આપણે ભગવાનની માળા કરતા હોઈએ છીએ, ત્યારે માળા કરતી વખતે મનમાં પ્રશ્ન થાય કે માળાના મણકા કેટલા હોવા જોઈએ. આમ તો જનરલ આપણને ખબર છે કે એકસો ને આઠ મણકાની માળા આવે છે. ઘણા લોકો નાની માળા પણ રાખતા હોય તો નાની માળાથી પણ કરતા હોય. ઘણા લોકો ગળામાં પહેરવાની એક રુદ્રાક્ષની માળા હોય તો એ પહેરતા હોય. પણ ઘણી વખત માળા જ્યારે તમે ફેરવો છો અથવા ગળામાં હાથમાં ક્યાંક પહેરો છો તો કેટલા મણકા હોવા જોઈએ? અને માળાથી તમે કોઈ પણ મંત્ર જાપ કરો છો તો માળાને પહેલાં તો એક્ટિવ કરવી જરૂરી છે. માળાને કરતાં પહેલાં એક મંત્ર આ બોલીને પછી માળા કરવી જોઈએ. અને માળા કરવાની અંદર પણ નિયમ પણ તમને કહ્યું, ઘણા લોકોને માળા કરતા તો આમ અંગૂઠાથી માળા ફેરવતા હોય. શું અંગૂઠાથી માળા ફેરવવી યોગ્ય છે? તો આ બધા પ્રશ્નોને લઈને આજનો કાર્યક્રમ મારે કરવાનો છે. પહેલાં જાણીએ કે માળામાં એકસો આઠ મણકા કેમ હોય છે. મિત્રો, ખાસ કરીને આપણા સનાતન ધર્મની અંદર જેમાં તિથિ જ્યોતિષ નામના ગ્રંથની અંદર પાંચ વસ્તુ હોય: તિથિ, વાર, નક્ષત્ર, યોગ અને કરણ. એમાં નક્ષત્ર જે આવે છે એમાં નક્ષત્રની કુલ સંખ્યા સત્યાવીસ છે અને નક્ષત્ર સૌથી મહત્વના ગણવામાં આવે છે. જેવું નક્ષત્ર હોય તેવું એનું ફળ હોય છે. કુલ નક્ષત્રની સંખ્યા સત્યાવીસ છે અને સત્યાવીસ નક્ષત્રના એક નક્ષત્રના ચાર ચરણ બતાવેલા છે. ચરણ કહેતા પગ. તો એ સત્યાવીસ નક્ષત્રના ચાર ચરણ એટલે એક નક્ષત્રના ચાર ચરણ એટલે સત્યાવીસ નક્ષત્રના ચાર ચરણ એટલે એકસો ને આઠ થાય. અને એકસો ને આઠ મણકાની માલા એટલે સત્યાવીસ એ સત્યાવીસ નક્ષત્રના ચાર ચરણ કહેવામાં આવે છે. એટલે દરેક મણકાની એક અલગ તાકાત હોય છે.
એટલે એકસો આઠ મણકાની માલા જે છે જેને પૂર્ણ માલા કહેવામાં આવે છે, પૂર્ણ અંક કહેવામાં આવે છે. સરવાળો કરીએ એકસો ને આઠ તો એનો નંબર કયો થયો? નવ નંબર. અને નવ નંબરને આપણે પૂર્ણ અંક કહેવામાં આવે છે, અંકોનો રાજા કહેવાય છે. કેમ કે નવ નંબરથી ઉપર કોઈ નંબર જ ના આવે. નવથી ઉપર પાછું દસ આવે તો દસમાંથી પાછું જીરો નીકળી જાય, પાછું એક થઈ જાય. એટલે નવ નંબરને પૂર્ણ અંક કહેવામાં આવે છે. મિત્રો, ઘણી વખત આપણે તમે જોજો, કોઈ સાધુ સંત હોય, મહંત હોય તો એમની પદવી તમે જોજો, એકસો ને આઠ પદવી લખવા લખવામાં આવે, કાં તો એક હજાર ને આઠ પદવી. કેમ કે એકસો ને આઠ અથવા એક હજાર ને આઠ લગાવો, મતલબ કે સત્યાવીસે સત્યાવીસ નક્ષત્રના ચાર ચરણની અંદર આવી જાય છે. એટલે જે એકસો ને આઠ આવે એની અંદર સમસ્ત શક્તિઓ એની અંદર બિરાજમાન થઈ જાય છે. એટલે પદવી એકસો ને આઠ અથવા એક હજાર ને આઠ જોવા મળે છે. અને હવે તો ખાસ કરીને વ્યક્તિ બીમાર પડે તો એકસો ને આઠ ફોન કરો ભાઈ, વ્યક્તિને બચાવવા માટે પણ એ સ્પીડમાં જે વાહન આવે છે એમાં. પણ શાસ્ત્રની દ્રષ્ટિએ આપણે ચાલીએ તો એવું કહેવાય કે એકસો ને આઠ જે છે જેને બહુ શુભ ગણવામાં આવે છે. આહુતિ આપવી હોય હવનમાં તો આપણે કહીએ એકસો ને આઠ આપો. કલશ અભિષેક કરો તો એકસો ને આઠ કલશનો અભિષેક કરો. મંદિર ઉપર કલશ લગાવવાની વાત આવે તો આપણે કહીએ એકસો ને આઠ લગાવો. તો એકસો ને આઠ જે છે શાસ્ત્રમાં બહુ વિશેષ એનું મહત્વ છે. પરંતુ એની સાથે બીજા અમુક જે મણકા છે એની પણ વિશેષ મહત્વ હોય છે. જેમ કે શાસ્ત્ર પ્રમાણે વાત કરીએ તો વીસ મણકાની કોઈની માલા હોય, માળા કરવી હોય ને વીસ મણકા લીધા હોય તો વીસ મણકાની માલાથી જો કોઈ કરે છે તો એનાથી ફાયદો એને ઐશ્વર્યવાન ભવ, ઐશ્વર્યની પ્રાપ્તિ કરે છે. જેને ખાસ કરીને એવું લાગે કે મારે બહુ ઐશ્વર્ય જોઈએ છે, ધન જોઈએ છે, ઐશ્વર્ય મારું ચારે બાજુ વાહવા થાય, તો એ વ્યક્તિ મંત્ર જાપની અંદર વીસ મણકાની માલા બનાવીને એ કોઈ ઈષ્ટદેવના જપ કરી શકે છે. પચીસ પચીસ મણકા ભેગા થાય તો એવું કહેવાય છે મનુષ્યને મોક્ષ આપવાવાળો હોય છે. જે વ્યક્તિને એવું લાગે કે ભાઈ મારે હવે મોક્ષ જોઈએ છે, હવે બધું જિંદગીમાં બધું આપણે સુખ ભોગવી લીધું છે, હવે કેવલ મોક્ષ જોઈએ છે, તો એ વ્યક્તિએ નાની માળા બનાવી અને માળાના મણકા પચીસ રાખવા અને પછી તમે તમારા ઈષ્ટદેવના સ્મરણ કરો તો એ મંત્ર જાપથી, એ મણકાથી એને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જે વ્યક્તિને સુખ જોઈએ છે, સુખ અને મૃત્યુ બાદ મોક્ષ એક સાથે બે વસ્તુ જોઈએ છે. પહેલાં જલસાથી સુખ જોઈએ અને પછી મોક્ષ જોઈએ, તો એને ચૌદ મણકાની માલા લેવી. માલાની અંદર કોઈ પણ તમે રુદ્રાક્ષ લઈ શકો, ચંદનની માલા, તુલસીની માલા, ગમે તે લઈ શકાય, પણ એના મણકા આ રીતે હોવા જોઈએ. ચૌદ લેશો તો એ સુખ પ્રદાન કરે છે. એકસો ને આઠ મણકાની માલા કરવાથી અથવા ગળામાં પહેરવાથી સર્વ કાર્ય સિદ્ધિ, બધા જ કાર્યોની સિદ્ધિ આપવાવાળો હોય છે એકસો ને આઠ મણકા. સત્યાવીસ મણકાને ભેગા કરીને માળા બનાવીને એને જો જપ કરવામાં આવે તો મનુષ્યની પુષ્ટિદાયક બને છે.
ત્રીસ મણકાને ભેગા કરીને જો એને પહેરવાથી અથવા એના જપ કરવામાં આવે છે તો મનુષ્યને ધનપ્રદા, ધન આપવાવાળા બને છે. ત્રીસ મણકા. ઘણા લોકોની ઈચ્છા થાય કે મારે રુદ્રાક્ષની માળા ગળામાં પહેરવી છે અને સોનાની પહેરવી છે, અને ઘણી વખત આપણે દુકાનમાં બનાવવા આપીએ અને ઘણી વખત જોઈએ તો મણકાને ગણીએ તો ચોપન હોય. ચોપન કેમ હોય છે એકચ્યુઅલી મને હજુ સુધી ખબર નથી પડી. લોકો એવું વિચાર કરે કે ભાઈ એકસો આઠ છે એની અડધી કરી નાખો એટલે ચોપન થઈ જાય, એની બનાવીને પહેરેલો. શું શાસ્ત્ર આ વસ્તુને માને છે? તમે શાસ્ત્ર પ્રમાણે ચાલો છો કે તમે તમારા શોખ પ્રમાણે? શોખ પ્રમાણે ચાલતા હોય તો એને શાસ્ત્રને કોઈ લેવા દેવા નથી. પણ જો શાસ્ત્રની દ્રષ્ટિએ, ધર્મની દ્રષ્ટિએ પહેરવી હોય તો એવું ના હોય કે એની અડધી કરીને પહેરો ચોપન થઈ જાય. ચોપન ના પહેરાય, કેવલ પચાસ મણકા લેવા જોઈએ ત્યાં. કેમ કે જ્યારે તમે એની ઇફેક્ટની વાત કરો છો તો રુદ્રાક્ષની માલા સોનામાં બનાવી છે તો એને પચાસ મણકા લો, એકાવને નહીં, ઓગણપચાસે નહીં. કેમ કે દરેક મણકાનું એક ગણતરી છે, એનું એક વિશેષ મહત્વ છે. મિત્રો, બીજી સરસ મજાની વાત કહી દઉં કે તમે જો કોઈ પણ માલા બજારમાંથી લાવ્યા હોય, નવી લાવ્યા હોય અને હવે એને મંત્રજાપ કરવા છે તો ડાયરેક્ટ મંત્રજાપ ના કરાય. પહેલાં એ માલાને ગંગાજળ છંટકાર કરી અને સિદ્ધ કરો અને એમાં એક દેવી છે, એ માલાની અંદર પણ એક દેવી બિરાજમાન છે. કદાચ તમને ખબર ના હોય તો કહી દઉં, ચંડીપાઠના ગ્રંથની અંદર શબ્દ આવે છે, શ્લોક આવે છે, ઓમ મામાલે મહામાયે સર્વશક્તિ સ્વરૂપિણી ચતુર્વર્ગ સ્વૈન્યાસ અસ્મન્મય સિદ્ધિદા ભવ અવિઘ્નમ કુરુમાલિતમ ગૃયાતિ દક્ષિણે કરે જપકાલે ચ સિદ્ધ્યતમ પ્રસિદ્ધમ સિદ્ધૈ અક્ષમાલા અધિપતય સુસિદ્ધિ દેઈ દેઈ સર્વમંત્ર સાધિની સાધય સર્વે પરિકલ્પ પરિકલ્પ મે સ્વાહા. શ્લોક છે એમાં. તો જ્યારે તમે નવી માલા લાવ્યા હોય ત્યારે એ દેવીનું નામ છે અક્ષમાલિકા. અક્ષમાલિકા. તો તમારે ઓમ ઐમ રીમ અક્ષમાલિકાયૈ નમઃ, ઓમ ઐમ રીમ અક્ષમાલિકાય નમઃ, આ મંત્ર આ મંત્ર બોલીને એ માલાના પગે લાગીને પછી એ માળાનો ઉપયોગ કરવાનો. ડાયરેક્ટ માળાથી ભગવાનનું નામ લેશો ને તો એ યોગ્ય નથી. પહેલાં તો અક્ષમાલિકા જે દેવી, જે માલાના દેવી છે એ દેવીને પગે લાગો, એની તો રજા લો, કેમ કે તમે એનો ઉપયોગ કરો છો, એનાથી તમે ભગવાનને કૃપા મેળવશો. તો એ અક્ષમાલિકા દેવીની પૂજા કરો અને એ અક્ષમાલિકા દેવીને નમસ્કાર કરીને જો જપ કરવામાં આવે છે તો એવું લખ્યું છે, શુભમ કુરુસ્વ મે ભદ્રે યશો વર્જસ્ સર્વદા. એ વ્યક્તિનું કાર્ય સિદ્ધ બને છે. જે ઉદ્દેશ્યથી જપ કરે છે તે જપ એના સિદ્ધ બને છે. તો અક્ષમાલિકાએ નમઃ મંત્ર બોલીને એને એક્ટિવ કરવાની. હવે રહી વાત માળાના મંત્ર જાપની, તો ઘણા લોકોને માળા ફેરવતા હોય તો સીધો અંગૂઠાથી આમ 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 ફેરવતા હોય. અંગૂઠાથી માળા કોઈ દિવસ ફેરવાય નહીં, એ ખોટી કહેવાય.
કઈ રીતે? તો કે તમારા હાથની અંદર જે છેલ્લી બે આંગળી છે, જે છેલ્લી ટચલી અને એની બાજુની બંને આંગળીને અંગૂઠા સાથે એને ભેગી કરો અને એ એની વચ્ચોવચ્ચ માલા હોય, આની અંદર માલા મૂકી દેવાની, પછી એમ ભેગી કરવાની. અને આ પહેલી આંગળી જે છે અંગૂઠાની બાજુમાં એને પણ સ્પર્શ નથી કરવાની અને વચ્ચેની જે મધ્યમાં મોટી આંગળી જે છે એનાથી મણકો તમારે ફેરવવાનો. આ રીતે તમે માલા કરો છો તો એનાથી તમને એ માળાનું ફળ મળે છે. કેમ કે એંસી ટકા આપણે જ્યાં જોઈએ ને ત્યાં ઓમ ઓમ ગંગ ગણપતય નમઃ, ઓમ નમઃ શિવાય કરી માળા કરતા હોય અંગૂઠાથી. અંગૂઠો લગાવો, અંગૂઠાથી મણકાને ફેરવો છો તો એનાથી ફળ નથી મળતું. માળાનો નિયમ છે, કહ્યું તે પ્રમાણે છેલ્લી બે આંગળી અંગૂઠાને ભેગો કરો અને એની વચ્ચોવચ્ચ માળા રાખો અને પછી મધ્યમાં આંગળીથી એક એક મણકો ફેરવો અને તમારે જે મંત્ર મંત્ર બોલે રાખો. આ રીતે માળા કરવી જોઈએ. અને માલામાં નિયમ છે કે જ્યારે કરતાં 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 વચ્ચેનું એક મેળું આવે ને, તો મેરુથી પાછી માળાને ઊંધી ફેરવી દેવાની, પછી ત્યાંથી ચાલુ કરવાનું. મેરુને વટીને આગળ નહીં જવાનું, ત્યાં બ્રેક લગાવી અને માળા ઊંધી કરીને ત્યાંથી પછી ચાલુ કરો ફરતી. ત્રીજો નિયમ, માળા જ્યારે કરતા હોય ત્યારે માળાને પૃથ્વી ઉપર બને ત્યાં સુધી સ્પર્શ ના થાય તે રીતે માળા કરવાની. ચોથો નિયમ, માળા કરતી વખતે બને ત્યાં સુધી એક ગૌમુખી આવે એની અંદર માળા સંતાડીને માળા કરવાની ટેવ પાડજો. બને ત્યાં સુધી માળા કરતા હોય કોઈને દેખાવું ના જોઈએ, નહીં તો તમારું પુણ્ય લઈ જાય છે. અને એનાથી આગળ પાંચમી નંબરની વાત, બહુ મહત્ત્વની વાત, ગમે એટલી માળા કરી હોય તો એ માળાને તમે ગુપ્ત રાખવી, કોઈને કહેવું નહીં કે મેં આટલી માળા કરું છું અને આટલું આમ કરું છું, કેમ કે તમે કહો છો તો એ બધી વસ્તુ પુણ્ય તમારું જતું રહે છે. ગુહ્યાતિ ગુહ્ય ગોપ્તૃત્વમ ગૃહાણત્મ કૃતમ સિદ્ધિર્ભવતુ મે તત્પ્રસાદાન મહેશ્વતી. આ ગુહ્ય ગુહ્ય રાખવું એને. તમે જે ધર્મ કાર્ય પૂજાપાઠ જે કંઈ જપ તપ વ્રત કરો છો તમારા મનમાં રાખો, કોઈને કહેશો નહીં, કહેવાથી નષ્ટ થાય છે. તો આ બધા માળા કરવાના માળાના નિયમો શાસ્ત્રમાં જણાવેલ છે. અને આજે સુંદર મજાની મેં તમને જાણકારી આપી છે, આગળ પણ આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.